હું NR Patel, મામલતદાર થાનગઢ. આજ રોજ થાનગઢ નગરપાલિકા વિસ્તારમાં આવેલ 6 મટનની દુકાનો નો સીલ મારવા માટે પ્રાંત અધિકારી સાહેબ ચોટીલા દ્વારા 3/6/2025ના રોજ હુકમ કરવામાં આવેલ, જે હુકમના પાલન કરી આજ રોજ 3 દુકાનોનું સીલ મારવામાં આવેલ છે અને બાકીની 3 દુકાનોની સીલ મારવાની કાર્યવાહી ચાલુમાં છે.
હું સલીમભાઈની વાઈફ બોલું છું. અમે મુરગી મચ્છીનો ધંધો કરી છીએ અને ચોખ્ખાઈથી ધંધો કરી છીએ. અમે કોઈ ગેરકાયદેસર ધંધો કરતા નથી. મારા નાના નાના છોકરા છે અને અમે એને કોઈ રીતે ગંદકી કરતા નથી. અને આ પહેલાંય અમારી રીતે સીલ મારી ગયા હતા આવી રીતે, ને આ વખતે મારી ગયા છે. સાહેબ, અમને વિનંતી છે કે તમે અમારા સામે જોવો, અમારા નાના નાના છોકરા છે અને એને અમને ન્યાય આપો. અને અમે વિનંતી કરી છે કે અમે કોઈ એવું કામ કરતા નથી, તો એ અમને હેરાન કરે છે.
તમારી પાસે આ ધંધો કરવા માટેનું લાયસન્સ છે તમારી પાસે?
હા, અમારી પાસે લાયસન્સ છે, ફૂડ લાયસન્સ આપ્યું છે, મચ્છીનું આપ્યું છે. અને આ પહેલાં અમારે કોર્ટમાં કેસ ચાલે છે, તો અમને ત્યાં કીધું હતું ચોખ્ખાઈથી ધંધો કરજો તમે, તો અમે એ કરી છીએ. અમે કોઈ એવો ખોટો એ કરતા નથી અને મારા નાના છોકરા છે ને અમને ખોટી રીતે હેરાન કરે છે. આ બીજી વખત આવી રીતે બનાવ બની ગયો, એટલે અમને વિનંતી છે કે અમને ન્યાય આપો. આના ઉપર અમારી રોજી રોટી હાલે છે ને આ અહીં સીલ મારી દીધો તો અમે જઈશું ક્યાં? આના સિવાય અમારી જોડે કાંઈ ધંધો છે નહીં, બરોબર? અને આના સિવાય અમારે બીજું કાંઈ ઉકેલ છે નહીં, એટલે અમને ન્યાય આપો ને આ સીલ એક ખોલાવી દો. અમારી એટલી તમારી વિનંતી.